ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર હાઈ પ્રોફાઇલ બેઠક કહી શકાય એટલે કે kutiyana. આ kutiyanaની બેઠક ઉપર જાડેજા વર્સિસ ઓડેદરાનો જે જંગ હતો એમાં જ્યારે સમાજવાદી પાર્ટી એટલે કે જાડેજા પરિવારનો વિજય થયો અને જે પ્રમુખ છે kutiyanaના તે પણ હવે ક્યાંક મેર સમાજના બનાવવામાં આવ્યા, એટલે કે શાંતિબેન ઓડેદરાને આ પદ આપવામાં આવ્યું, મેર સમાજને પણ સાચવી લેવામાં આવ્યા અને બીજી તરફ કાના જાડેજાને પ્રમુખ બનાવવામાં આવ્યા, એટલે કે જાડેજા પરિવાર અને એમની જે આજુબાજુના લોકો છે તેમને પણ સાચવી લેવામાં આવ્યા. પણ હવે સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે ખરેખર આ જગ્યા ઉપર આ વખતે કોનો વિજય થયો છે, જાડેજા, ઓડેદરા કે પછી kutiyanaના લોકોનો? નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિધિ. kutiyanaની અંદર જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે ક્યાંક પરિણામ આવ્યું સમાજવાદી પાર્ટી છે તેમને લઈને અને ત્યાં વિજય પણ થયો. Kandhal Jadeja છે એમની પેનલનો, એટલે કે kana jadeja પ્રમુખ બની ગયા અને જે શાંતિબેન ઓડેદરા છે તેમને પ્રમુખ બનાવી દેવામાં આવ્યા. એટલે ક્યાંક એ વાત પણ ચર્ચાતી હતી કે મેર સમાજને આ વખતે સાચવી લેવામાં આવ્યા છે, ક્યાંક વચન અને વાયદા પણ આપવામાં આવ્યા હશે, કારણ કે સામે પણ મેર સમાજના dheliben odedara મેદાનમાં હતા ભાજપ તરફથી, એટલે મેર સમાજને પોતાના તરફ આકર્ષિત કરવા માટે ક્યાંક ને ક્યાંક અલગ અલગ વાયદા આપવામાં આવ્યા છે, વચન આપવામાં આવ્યા છે અને વચન પણ પૂરા થઈ ગયા છે. હવે આખા મામલામાં Hiralba Jadeja મેદાનમાં આવ્યા છે, જે kutiyanaની અંદર જે સમાજવાદી પાર્ટીના સ્ટાર પ્રચારક કહી શકાય એ વ્યક્તિ કે આખી કમાન પોતાના હાથમાં લીધી હતી કાના જાડેજાને જીતાડવા માટે, કાંધલ જાડેજાની આખી પેનલને જીતાડવા માટે તનતોડ મહેનત કરી. અને જે Hiralba Jadeja છે તેમણે એમ પણ કહી દીધું છે કે આ વખતે અહીંયા જાડેજા પરિવાર કે પછી ઓડેદરા પરિવાર નહીં, પરંતુ અહીંયા આ વખતે kutiyanaના લોકોની જીત થઈ છે. અને ખરેખર જે રીતે અમારી પાસે જે દ્રશ્ય સામે આવ્યા છે તેમાં પણ જોઈ શકાય છે, જેમણે વાત કરી હતી કે જો અમે સત્તા ઉપર આવીશું તો તમને જે કામ અત્યાર સુધી નથી મળ્યા, તમારા જે કામ નથી થયા એ કામ અમે તમારા કરીશું. એટલે કે ઘણી બધી જગ્યા ઉપર જે સાફ સફાઈ નથી ત્યાં હવે કામ છે તે સમાજવાદી પાર્ટીના આ તમામ લોકોએ ઉપાડી લીધું છે. જે વચન અને વાયદા આપ્યા હતા, ક્યાંક ને ક્યાંક એવું કહેવાતું હતું કે જે વચન અને વાયદા ક્યાંક આપણે જોયું છે કે આપવામાં આવે છે પણ પૂરા નથી થતા, પણ અહીંયા તો એ દેખાયું કે પ્રમુખ ઉપપ્રમુખની વરણી થઈ અને સીધું જ કામ ઉપાડી લેવામાં આવ્યું છે. સૌથી પહેલા આપણે Hiralba Jadejaને સાંભળીએ કે તેમણે આ વખતે આ જીતનો શ્રેય kutiyanaની જનતાને કેમ આપ્યો છે.
થઈ છે અને આ બંને હોદ્દેદારો સાથે અમારી તમામ બોડી આ kutiyanaના વિકાસ માટે જે કામગીરી કરવાની છે એ કરશે. અને અમે મેં જ્યારે જ્યારે મારી ઇલેક્શન દરમિયાન અમે લોકોએ લોકોને કીધું હતું કે તમે એક તક આપશો તો એ તમારા વિશ્વાસમાં ખરા ઉતરવાની જવાબદારી અમારી છે. જે અમે કામગીરી નગરપાલિકામાં જીત્યા બાદ બીજા જ દિવસથી ચાલુ કરી દીધું છે. અત્યારે મોટા ભાગે કુતિયાણામાં દરેક જગ્યાએથી સ્વચ્છતા થઈ ગઈ છે. એક જ વોર્ડ બાકી રહ્યો છે, બાકીના પાંચ વોર્ડમાં કામ થઈ ગયું છે. બીજી વાત એ છે કે અમે કોઈ દિવસ રાગદ્વેષ નથી રાખતા. એ મેં જ્યારે જાહેર કર્યું હતું ને એની સાબિતી પણ એ છે કે અમે જે વોર્ડમાં અમારા ઉમેદવારો નથી આવ્યા ને ત્યાં પણ સફાઈ થઈ રહી છે અને લોકોની જે જરૂરિયાતો છે એ વન બાય વન હવે પૂરી કરીશું. હવે સફાઈ અભિયાન તો અત્યારે આપણે સ્ટાર્ટ કરી દીધું છે અને kutiyana સાફ થઈ રહ્યું છે. સાથે સાથે જે કઈ કાર્ય છે આગળ, જેમ કે નગરપાલિકાની કચરા માટેની ગાડી પણ સ્ટાર્ટ થઈ ગઈ છે. મામલતદારશ્રી પોતે ઓબ્ઝર્વેશન કરે છે કે આ લોકો જે કામ કરી રહ્યા છે. સફાઈ કર્મીઓ દરેક શેરીને પણ બે બે સાફ કરી રહી છે. જાડેજા પરિવારનો ન કહી શકાય, kutiyana અને રાણાવાવ શહેરના મતદાતાઓનો ગઢ સો ટકા કહેવાય. જો ભાઈ, મેં તો ત્યારે આપને કીધું હતું કે એક કોચરા ગેંગ છે એ લોકો ખુદ જાહેર કર્યું છે અને અમે તો ક્યારેય જાડેજા ગેંગ છે એવું જાહેર કર્યું જ નથી. અમે તો સમાજની સેવા કરતા આવ્યા છીએ. જે દી સત્તા નહોતી ત્યારે પણ સેવા કરતા હતા અને સત્તા સાથે વધુ સેવા કરી શકાય છે, ફરક આટલો જ છે. અને અમારે સેવા કરવી છે એટલે અમે કોઈ પણ રાગ દ્વેષ રાખ્યા વગર સેવા કરતા જ આવ્યા છીએ અને કરીશું. અને આવતા પાંચ વર્ષ પછી kutiyana રોલ મોડેલ હશે. જેમ રાણાવાવ અત્યારે ત્રીજી ટર્મ લોકોએ શું કામ વિશ્વાસ મૂક્યો?
સાથે સાથે આપણે એ પણ જોઈ લઈએ જે રીતે વચન અને વાયદા આપ્યા હતા એ પ્રમાણે કામ થઈ રહ્યું છે કે નહીં. હવે જનતા પણ એવું વિચારી રહી છે કે જો દરેક લોકોને આવા પ્રમુખ ઉપપ્રમુખ મળે તો બહુ સારી વાત છે, કારણ કે આપણે હંમેશા જોયું છે કે વચન અને વાયદા આપવામાં આવે છે તો ખાલી ચૂંટણી જ્યારે જાહેર થાય ત્યાં સુધી, પછી જ્યારે વિજેતા બની જાય છે લોકો, જ્યારે ઉમેદવારોને હોદ્દો મળી જાય છે એટલે બધા જ લોકો ભૂલી જાય છે કે જે વચન અને વાયદા કેવા આપ્યા હતા, કેવા કામ કરવાના છે, બધું જ ભૂલાઈ જાય છે. પણ અહીંયા સમાજવાદી પાર્ટીના તમામ કાર્યકર્તાઓએ પોતાનું જે કામ છે તે ઉપાડી લીધું છે. એમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.